ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થીઓ, સેન્ટ Xavier School Adipur ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ચાર, વિષય સામાન્ય જ્ઞાન. હું ભાવેશ્વરી ટંડેલ આજે તમને સામાન્ય જ્ઞાનના વિષયમાં આગળના પાઠનો અભ્યાસ કરાવીશ. આપણે આગળના પાઠનો અભ્યાસ કરીશું, જેનું નામ છે પાઠ સોળ, મસાલા. હવે તમને બધાને ખબર જ છે કે મસાલા કયા કયા હોય છે. આપણે જીવન જીવવા માટે ખોરાક લઈએ છીએ અને જો ખોરાક સ્વાદિષ્ટ ના હોય તો તમને જમવાની મજા નથી આવતી ને? તમે રોજ તમારા મમ્મી પાસે વિવિધ પ્રકારની અવનવી વાનગીઓ બનાવવાને કહો છો, જેથી તમને વિવિધ પ્રકારની વાનગીઓ ખાવા મળે અને એનો સ્વાદ ચાખવા મળે. તો જ્યારે ખોરાક એટલે કે કોઈ પણ વાનગી કે જમવાનું સ્વાદિષ્ટ ના હોય તો એ ભાવે નહીં. ના ભાવે ને? તો ભોજન કે ખોરાક સ્વાદિષ્ટ બનાવવા માટે આ મસાલાનો ઉપયોગ થાય છે. અને ભારત દેશમાં તો વિવિધ પ્રકારના જાત જાતના મસાલા જોવા મળે છે. પહેલાંના જમાનામાં જ્યારે અંગ્રેજો ભારત દેશમાં રાજ કરતા હતા ત્યારે આ જ મરી મસાલાનો એ લોકો વેપાર કરતા હતા, બરાબર? તો આ મસાલા એ ભોજન બનાવવામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો આપણે ભારત દેશની અંદર મુખ્યત્વે કયા મસાલાઓ વપરાતા હોય છે તેની માહિતી મેળવીશું. ચાલો પાઠનો અભ્યાસ શરૂ કરીએ. પાઠ સોળ, મસાલા. ભારતીય ખોરાકની વિશિષ્ટતા તેના મસાલા છે. અહીં ભારતીય મસાલાના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી મસાલાનું નામ તમારે તમારી પુસ્તકની અંદર ખાલી જગ્યા આપેલી છે તે ખાલી જગ્યામાં લખવાનું છે. ચાલો આપણે મસાલાઓ જોઈ લઈએ, તેમનું અધ્યયન કરી લઈએ. સૌપ્રથમ નંબર એક પર તમે અહીંયા જે ચિત્ર જુઓ છો તે તમે બધા જ તમારા ઘરે જોયું હશે. જે ચા પીતા હશે એને તો ખાસ ખ્યાલ જ હશે. આ છે એલચી. સરસ મજાના લીલા કલરનું એનું બહારનું છોતરું એટલે કે છાલ અને અંદર નાના નાના ઝીણા કાળા રંગના બી. આ છે એલચી.
ત્યારબાદ બીજા નંબરમાં જે મસાલો છે તે છે મરી. તમે જોઈ શકો છો ખરબચડા નાના મરીના દાણા અહીંયા આપેલા છે. મરી ખાવામાં સહેજ તીખા હોય છે. ત્યારબાદ છે લાલ મરચું, બરાબર ને? ઘણાને મરચાં બહુ જ ભાવતા હોય, ઘણા બહુ જ તીખું ખાતા હોય છે. તો આ લાલ મરચાં એ ખોરાક અથવા તો ભોજનમાં તીખાશ લાવે છે. આ લાલ મરચાં, આખા લાલ મરચાંનો ઉપયોગ આપણે વઘારમાં કરતા હોઈએ છીએ અને આનો ભૂકો અથવા તો ભૂકી આપણે શાકની અંદર મસાલો કરવા માટે વાપરતા હોઈએ છીએ. ત્યારબાદનું ચિત્ર જે છે તે તમને બધાને જ ખબર છે. શું છે? સરસ, હળદર. હવે અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો કે નીચે આખી હળદર આપેલી છે, જેને પીસીને આ હળદરનો પાવડર બનાવવામાં આવે છે. તો આ હળદર એ શું કરે છે? એનો રંગ પીળો છે, એટલે એ જેમાં પણ ભળે એ વસ્તુ પીળા રંગની થઈ જતી હોય છે. એ હળદર એ આપણા શરીર માટે ખૂબ જ સારી હોય છે. સ્વાસ્થ્ય માટે હળદર ખૂબ જ લાભકારી હોય છે. ત્યારબાદ છે મસાલા, જેની અંદર રાઈ. તમે અહીંયા રાઈ ચિત્રમાં જોઈ શકો છો. નીચે તમને પીળા કલરના દાણા દેખાય છે અને ચમચીની અંદર તમને કાળા કલરના દાણા દેખાય છે. કાળા કલરના દાણા એ પણ રાઈ છે અને પીળા કલરના નીચે દાણા છે એ પણ રાઈ છે. આ રાઈના કુરિયા, રાઈ કહીએ આપણે એ પીળી, અને આ વઘારમાં જે આપણે નાખતા હોઈએ છીએ શાકના વઘારમાં તે છે ઉપર આ કાળા રંગના દાણા દેખાય છે તે છે રાઈ, જેનું તેલ પણ બને છે અને એ તેલનો શાક બનાવવામાં ઉપયોગ પણ થતો હોય છે. સરસવનું તેલ કહીએ ને આપણે તે પોતે. ત્યારબાદ છે જીરું. જીરું જે છે એ પણ ખૂબ જ લાભકારી છે, એ ઠંડક આપે છે, બરાબર? તો જીરું એ પણ એક મસાલાનો પ્રકાર છે, જેનો પણ આપણે ઉપયોગ શાકમાં, દાળમાં, કઢીમાં વઘાર માટે કરીએ છીએ.
ત્યારબાદનું ચિત્ર તમે અહીંયા જોઈ શકો છો. ઓળખો છો ને તમે બધાને? શું છે? લવિંગ. લવિંગમાં તમે જો એનો આકાર અને એનું જે ચિત્ર છે એ પણ કેટલું સુંદર છે. ઉપર સરસ મજાનું નાનું ટપકું ને નીચે ચાર અલગ અલગ પ્રકારના આમ ટેકો આપતા હોય એવા નીચે લાકડી. તો આ છે લવિંગ. લવિંગ પણ સહેજ તીખા હોય. લવિંગના પણ પોતાના અલગ ફાયદા છે, એ પણ આપણા શરીર માટે લાભકારી છે. લવિંગને ગરમ મસાલાની અંદર આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. લવિંગનો પાવડર પણ વપરાય છે અને આખા લવિંગ પણ મસાલા તરીકે કામમાં આવે છે. આ છે લવિંગ. ત્યારબાદ શું છે આ? તજ. તમને એમ થતું હશે આ લાકડા લાકડા જેવું કાંઈ છે એ કાંઈ મસાલા થોડી હોતા હશે, પરંતુ આ લાકડા લાકડા જેવું જે દેખાય છે તમને એ છે તજ. એ પણ આખા ગરમ મસાલામાં વપરાતું હોય છે અને તેનો પાવડર પણ આપણે વાપરતા હોઈએ છીએ. આ છે તજ. ત્યારબાદ છે નવમા નંબરનું ચિત્ર, જાયફળ. જાયફળ તમે અહીંયા જોઈ શકો છો ચિત્રમાં. તમને એવું લાગતું હશે આ તો સોપારી જેવું જ દેખાય છે, પરંતુ આ સોપારી નથી. શું છે? જાયફળ. ત્યારબાદનું ચિત્ર છે દસમા નંબરનું, જે છે ચક્રફૂલ. જો ચક્રફૂલ એના આકાર ઉપરથી એનું નામ એવું પડ્યું છે ચક્રફૂલ. કેવા ચક્ર આકારનું છે ને અને ફૂલ જેવું દેખાય છે, એટલે આ મસાલાનું નામ છે ચક્રફૂલ, જેનો ઉપયોગ પણ વઘાર કરવામાં થતો હોય છે. ત્યારબાદ અગિયારમા નંબરનું ચિત્ર અહીં આપવામાં આવેલું છે, તે છે ધાણા. હવે ધાણા પણ કોથમીર નહીં, લીલી કોથમીર એ આપણે શાકનું ઉપરથી એનો છંટકાવ કરતા હોઈએ છીએ. આ ધાણા છે, પરંતુ કેવા? સૂકા ધાણા, બરાબર? ધાણા તમે અહીંયા દાણા સ્વરૂપે જોઈ શકો છો, જેને જેનો ઉપયોગ આપણે વઘારમાં કરતા હોઈએ છીએ અને આવી રીતના જ આખા પણ નાખતા હોઈએ છીએ અને આને પીસીને એનો પાવડર પણ આપણે ઉપયોગમાં લઈએ છીએ. આપણે કહીએ છીએ ને ધાણા જીરું પાવડર, એ આ ધાણાનો પાવડર આપણે શાકમાં મસાલા તરીકે વાપરીએ છીએ.
ત્યારબાદનું અહીંયા બારમા નંબરનું ચિત્ર જે છે એ છે હિંગ. તમને એવું થતું હશે આ તો ગોળ જેવું દેખાય છે, પરંતુ આ ગોળ નથી, હિંગના ટુકડા છે. હિંગના આવા ટુકડા પણ આવે જેનો મસાલાનો સંગ્રહ કરવા માટે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. દાખલા તરીકે લાલ મરચું પીસેલું રાખ્યું હોય એની અંદર આ હિંગના ટુકડા મૂકીએ તો મસાલા બગડતા નથી. અને શાકનો વઘાર અથવા તો દાળનો વઘાર કરવા માટે આપણે આ હિંગના ભૂકાનો ઉપયોગ કરીએ છીએ, જેથી વઘાર ખૂબ જ સરસ સ્વાદિષ્ટ થઈ જાય છે અને દાળનો વઘાર ખૂબ જ આપણે આપણું ધ્યાન એકત્રિત કરે એટલો સ્વાદિષ્ટ અને એટલો સુવાસદાર પણ હોય છે. તો હિંગ તમે અહીંયા જોઈ શકો છો. તો પાઠ નંબર સોળમાં આપણે ભારતીય મસાલા, વિવિધ ભારતીય મસાલાનો અભ્યાસ કર્યો. આપણે ફરીથી એકવાર ફટાફટ તેના નામ અને ચિત્ર જોઈ લઈએ. એલચી, મરી, લાલ મરચું, હળદર, રાઈ, જીરું, લવિંગ, તજ, જાયફળ, ચક્રફૂલ, ધાણા અને હિંગ. તો આ હતો આપણો પાઠ નંબર સોળ, મસાલા. સરસ મજાના મસાલા છે ને? આ મસાલા છે એટલે જ આપણી આપણું ભોજન અથવા આપણો ખોરાક, આપણી વાનગીઓ સ્વાદિષ્ટ બને છે. બરાબર? તો આ પાઠનું સ્વાધ્યાય કાર્ય આપણે આગળ જોઈશું. તમારો દિવસ શુભ રહે તેવી શુભેચ્છા. ધન્યવાદ.